સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણમ વયમ નુમઃ. આજનો માંગલિક પ્રસંગ આવતીકાલે પુણ્યદાન કરવાનો પવિત્ર દિવસ મકર સંક્રાંતિ. તો શાસ્ત્રમાં એમ કહ્યું છે કે ભાઈ ધર્મો રક્ષતિ રક્ષતઃ, ધર્મનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. તો ધર્મ કોને કહેવો? ટીલા ટપકા કરવા, માળા કરવી, મંદિરે દર્શન કરવા જવા, એને ધર્મ કહી છે? ધર્મનો થાંભલો છે, થાંભલાને આપણે ટેકો આપવો પડે. જો થાંભલાનો ટેકો સેજે આપણે નબળો રાખશું તો આપણા ધર્મનું અધપતન થાય. ઋષિમુનિઓ સંતો કેટલી મહેનત કરે છે કે આપણા ધર્મનું રક્ષણ કેમ થાય, કેમ થાય. તો આજનો જે કાર્યક્રમ છે એ ફક્ત કેવલ ગાય માતા માતા માટે જ છે. આપણે ધાર ગૌશાળા જે છે, ગાય અને ગુરુ બેને હાચવી લ્યો એટલે ગોંદરાની જરૂર નથી. ગાય અને ગુરુને હાચવી લ્યો ને ગોંદરાની જરૂર નથી. ઓલી કહેવત છે આપણી, ઘરની ગાય આપણે ભૂખે મારતા હોય અને ગોંદરે આપણે પુણ્યદાન કરવા જાય. ઈશ્વર સમજે છે કે મેં તને બનાવ્યો છે, આ તું મને બનાવવા માટે બેઠો છે. એટલે જે કાંઈ અહીંયા પૈસા આવશે, જે કાંઈ રકમ થશે એ બધી ગાયોને લાભાર્થે, ગૌશાળાને લાભાર્થે એમ જ જશે. પણ મારો તો એવો, અમારો તો ઘણી કથામાં ઘણા પ્રસંગોમાં અમારો એવો નિયમ હોય કે ત્રણસો ને પાસઠ વર્ષના દિવસ કેટલા? ત્રણસો ને પાસઠ. એટલે ત્રણસો ને પાસઠ એવા સભ્યો મારે જોઈએ છે કે ફક્ત ત્રણસો ને પાસઠ જ રૂપિયા આપે એવા જ. મારે હજાર, બે હજાર, લાખ, કરોડ એમ નથી જોતા. ત્રણસો ને પાસઠ એટલે રોજનું એક રૂપિયાનું લીલું, એક રૂપિયાની નિરણ તમારા નામની ગાયની નખાય.
એટલે આ વાત મેં જેમ તમને કરી એ તમને મંજૂર છે? ત્રણસો ને પાસઠ સભ્ય જોઈ, એમાં બેનું હાલે, પકોડીમાંથી ઓછી ખાવી, શાક બકાલામાંથી દૂધમાંથી બચાવ્યા હોય ને એમાંથી તમારે પણ સભ્ય થઈ શકાય. ફક્ત ત્રણસો ને પાસઠ જ રૂપિયા વ્યક્તિ દીઠ મારે જોઈ. એવી નોટ લઈને આપણે ચાલો એટલે કેટલા લખાવે છે, બાકીના જે અધૂરા રહે એ તમારે પૂરા કરવાના રહે. કોઈની પાસે હજાર, બે હજાર, લાખ, કરોડ એમ નથી જોતા. ગાયુને માટે પેલું જ મારું નામ લખો, ત્રણસો ને પાસઠ મારા લખો, નોટ લે. આહા હા, જો બાપુ કે પાંચ હજાર ને એક મારા. હવે એનું કેલ્ક્યુલેટર મારો ભાઈ, કેટલા દિવસની નિર્ણય થાય બાપુની? ત્રણસો ને પાસઠ. હાલે ભાઈ, આમાંથી લઈ લે ત્રણસો ને પાસઠ, બાકી પાછા લે. ધર્મનો અર્થ જ ઈ છે. અને આ આપણે જે કોઈ સેવકો, આપણે જે કોઈ કરીએ છીએ એ કોઈ દાન નથી કરતા, એ મગજમાંથી કાઢી નાખજો. એ આપણી એક ફરજ છે કે જેને આપણે ગુરુ દીક્ષા આપી છે ને એ આશ્રમને ચલાવવો એ આપણી ફરજ છે. અને બાપુને આશ્રમમાં કોઈ પણ પ્રસંગ તમે જોયા હશે, એક પણ નાનો હોય, નાનું કરવાનું કહે તો મોટો થાય. આપણે એક ઘરે પ્રસંગ કરવો હોય તો વિચાર કરવો પડે આપણે. એ તો આવા ધર્મના થાંભલા છે, ત્યાં ટકી રહે અને બધું કરી શકે. માટે ગાયુના લાભાર્થે છે, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમાર્થને કારણે મને માગતા ન આવે લાજ. એટલે હું આ ભિક્ષા માગું છું તમારી પાસે, કારણ કે કાલે પરણનો દિવસ છે અને મારો અધિકાર છે તમારી પાસે દાન લેવાનો. પણ મને એમ થયું છે મારે દાન નથી લેવું, મારે આશ્રમને દાન કરવું છે. એટલા માટે ત્રણસો ને પાસઠ પેલા મારા નામ લખાવજો બધાના, પછી છેલ્લે હું બધાના બોલીશ, બરોબર? અને હવે આપણે ઓહો, જોરદાર તાલી પાડવી જોઈએ. એકાવન હજાર રૂપિયા ગાયુના ગૌશાળા માટે રામ ભરોસે. એકાવન હજાર રૂપિયા રામ ભરોસે. જોરદાર તાલી પાછળ બેઠેલા. વાહ વાહ, પીર બાપા ઘણું આપે, તમારા ધન ભંડાર ઘણું ભરી રેખાય. ત્રણસો ને પાસઠ જ રૂપિયા, સિત્તેર નહીં લેતા, પાંચ પાછા આપી દેજો. અને કદાચ એને પરિવારની અંદર બે હોય તો બે, બે ના લખાવે તો બે, પાંચ ના લખાવે તો પાંચ. દરરોજની એક રૂપિયાની નિરણ એ તમારા નામની ગૌશાળાની અંદર ગાયોને અપાશે. તો આપણે ગુરુ પૂજન કરવાનું છે, એટલે ફટાફટ જેમ કરવાનું હોય એ પ્રમાણે બધા આવતા જજો. પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા, એ ગુરુ તણો જશગા. ઓમ શતમિંદુ શરદો વંદ્ય દેવા જતરા નશકરાજરસંદનો નામ પુતરાસૌ યત્ર પિતરો ભવન્તિ માનો મદયારીરિખદાર્યુર્ગમ. પંચામૃત.
બાપુને ત્યાં
પંચનદ્યઃ સરસ્વતીમપી યંત્રી સસ્રો દદાઉ સરસ્વતી પંચધાસો દેશે ભવસરીત. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ગંધમ. બસ બાપુને ત્યાં તિલક કરી દો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ સુમનોહરમ વિલેપનમ સુરે શ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. અબિલ ગુલાલ અબીરં ચ ગુલાલં ચ ચુઆચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજતા પરમેશ્વર. બાપુને તિલક સેજ કરી દઉં અને પછી પુષ્પમાળા પધરાવો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મે શ્રી ગુરુવે નમઃ. બોલો સદગુરુ દેવ કી.
ઓમ જ્વાલામાલિને ગંધાગ્રપુષ્પેણ સંપુજ્યપાદ્ય ઘોષેણ આરાર્તિકમ આરંભેત. તાલી પાડજો. આનંદ મંગલ કરું હું આરતી, હરિગુરુ સંતની સેવા. આનંદ મંગલ કરું હું આરતી, હરિગુરુ સંતની સેવા. પ્રેમ ધારીને મારે મંદિરે પધારો, પ્રેમ ધારીને વાલા વાલા, પ્રેમ ધારીને મારે મંદિરે પધારો, સુંદર સુખડા લેવા, સુંદર સુખડા લેવા. આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા. ઘરને આંગણ તુલસીનો ક્યારો હો, ઘરને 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 આંગણ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા વાલા, શાલિગ્રામની સેવા. આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા. અડસઠ તીરથ ગુરુજીના ચરણે, અડસઠ તીરથ બાપા, અડસઠ તીરથ ગુરુજીના ચરણે. ગંગા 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 યમુના રે વારે વાલા, ગંગા યમુના રે વારે વાલા. આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા.
એ શિવ સનકાદિક ઓર બ્રહ્માદિક, શિવ સનકાદિક, શિવ સનકાદિક ઓર બ્રહ્માદિક, નારદ શારદ જે વારે વાલા, નારદ શારદ જે વારે વાલા, આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા. આ સંત મળે તો મહાસુખ પામો, સંત મળે તો મહાસુખ પામો, ગુરુજી મળે તો મીઠા મેવા, ગુરુજી મળે તો મીઠા મેવા, આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતન સેવા. કહે પ્રીતમ ઓળખો એ ધાણે, કહે પ્રીતમ ઓળખો એ ધાણે, હરિના જન હરિ દેવા, આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા, હરિ ગુરુ સંતની સેવા, હરિ ગુરુ સંતની સેવા. ઓમ દક્ષિણસ્તે જલમાદાયારાર્ધકમ પ્રદક્ષિણામ સપ્તાસ્યા સન્ન પરિદય શ્રી સપ્ત સમિત કૃતાઃ દેવાદગ્નિતનવાનામ અબદનન પુરુઘમ વસુમ. હાથ જોડી ગુરુ મહારાજને પ્રાર્થના કરો. ધ્યાન મૂલમ ગુરુર્મૂર્તિ, પૂજા મૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બોલો સુખરામ બાપાની, લક્ષ્મણ બાપાની, શંભુરામ બાપાની, કાનદાસ બાપાની, ધારેશ્વર મહાદેવ કી, સદગુરુ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતય. હાથ ઊંચા કરો. હાર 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 મહાદેવ.